આ જો, આ અમારી છે ને દેશી વૂલની શાલ છે અમારી.
હાજી, દેશી વૂલની.
હા, આ બધું પ્રોસેસ હેન્ડનું છે, બરાબર.
ઓકે, બરોબર.
હા, અને ડાઈંગ, દોરા બનાવવાનું બધું પ્રોસેસ હાથનું. એક અમે ધાબળો બનાવીએ છીએ.
ધાબળો, આ કચ્છી ધાબળા.
આ દેશી ધાબળા લ્યો, આ ટ્રેડિશનલ. હા, આ એક ધાબળો કહેવાય.
હા,
અને અમારા દાદા બાપા આ વણાટ કરતા.
અહીંયા ખાલી સાડી બનવાની પ્રોસેસ ચાલુ છે. કેટલું આમાં મહેનત છે જુઓ, એક એક ધાગો અંદર જોડી જોડીને બનાવે છે.
15 દિવસ એક સાડી બનતા આખી લાગે. આનું વર્ક ખાલી તમે જોશો ને એટલે તમને અંદાજો મિત્રો આવી જ જશે. જો કેટલું બારીકાઈથી બધું હેન્ડ વર્ક કરેલું હોય છે.
માં સાહેબ 300 થી કરીને બધી અલગ અલગ રેન્જ આવે.
300 રૂપિયાથી, એટલે ટોટલી બધું હાથની બનાવટ છે.
હા, અને A to Z. આ કોપર બેલ્ટ છે આખું.
Double bed bedsheet king size સાથે બે પીલો આવશે. કલરની કાપડની ફૂલ જવાબદારી. આવશે 750 રૂપિયા.
ઓકે, 50 ડિઝાઇન, શું વાત કરો.
50 ડિઝાઇનો આવશે આમાં.
450, 550 અલગ અલગ રેટમાં તમને જો કુર્તીનું જબરજસ્ત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે.
કપડ છે ઇન્ડિગો કલર. હવે આ કલરને જો અહીંયા તડકામાં રાખ્યું હોય તો તરત જ આ કલર નીકળી જશે. આ સ્પેશિયલ ફોર હા વિદેશી કન્ટ્રી જે ઠંડા પ્રદેશો છે, માત્ર ત્યાં એની ખૂબ મોટા પ્રમાણમાં માંગ અને એકદમ હા.
એકદમ નેચરલ કલર છે, ખૂબ મોટા પ્રમાણે ડિમાન્ડ હોય છે. અને આ જે સ્કીન માટે છે ને એકદમ હેલ્ધી રહે. કચ્છ આવો અને એમાંય ખાસ ભુજ બાજુ તો આ ભુજોડી માર્કેટને એક્સપ્લોર કરવાનું ભૂલતા નહીં.
સવારે 8 વાગ્યાથી નોર્મલ બધી દુકાનો ખુલતી હોય, 8-9 વાગ્યાથી, અને સાંજે 8:30 સુધી, 8:30 9 વાગ્યા પછી ક્લોઝિંગ થાય છે અહીંયા.
ઓકે, તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે ગુજરાતના એક એવા ગામમાં આવી ગયા છીએ કે જ્યાં તમને હેન્ડીક્રાફ્ટની બધી વસ્તુ છે ને, આ એક એવું ગામ છે ને, નારાયણભાઈ શું કહેવું છે આ ગામ વિશે કે અહીંયા બધું પ્રોડક્શન ને બધું થાય છે જનરલી હેન્ડીક્રાફ્ટ વસ્તુઓનું?
હા, અહીંયા પ્રોડક્ટ, યસ, હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ બધી આ જ ગામમાં બની રહી છે.
ઓકે,
લગભગ તમે આગળ દુકાનો જોશો, બધામાં નેશનલ એવોર્ડેડ દુકાનો છો. ચલો તમને બતાવીએ આ દુકાનો.
ઓહો, તો મિત્રો જો હવે આ ગામનું એક્ઝેક્ટલી નામની વાત કરીએ, કઈ રીતે પહોંચી શકાય, કેટલું ડિસ્ટન્સ છે આપણા ભુજમાં?
આ જો ભુજથી 14 કિલોમીટર આઉટસાઇડ અમદાવાદના રસ્તા ઉપર છે ભુજોડી ગામ.
હા હા, ભુજોડી ગામ, ભુજોડી ગામ છે.
હા, અને આને હેન્ડીક્રાફ્ટ વિલેજ તરીકે પણ ઓળખાય છે.
ઓકે,
કેમ કે તમે જોશો અહીંયા કોઈ એટલે માર્કેટને જેવી રીતે આપણે સિટીમાં જોઈએ રસ્તામાં માર્કેટ એ રીતે ના હોય, પણ અહીંયાનું માર્કેટ એટલે કે ઘરની અંદર બનાવે છે બધી વસ્તુઓ, બહાર એક ઓરડીમાં દુકાન કરે છે.
હા હા હા, ઓકે.
ચલો તમે આપણે માર્કેટમાં જોઈએ.
તો મિત્રો જો માર્કેટની શરૂઆત અહીંયા થઈ ગઈ છે કે જ્યાં તમને આ પ્રમાણેની બધી હેન્ડીક્રાફ્ટમાં ભાઈ શોખીન હોય ને સાલ, જો શિયાળો પણ આવી જવાનો છે ટૂંક જ સમયમાં, તો જો તમે કચ્છ ફરવા આવો ને તો આ બધું વસ્તુ તમે ખરીદી શકો છો.
સાલ અહીંયાની ફેમસ સાલ છે, આ અહીંયાની ફેમસ સાલ છે હેન્ડીક્રાફ્ટ.
પ્રાઇસ સાથે હું તમને આગળ વિડીયોમાં તમને જણાવું છું. જો તો આપણે આ જગ્યા પર પહોંચી ગયા છે, શિલ્પ આર્ટ ક્રાફ્ટ શોપ. તો હવે આપણે અંદર જઈએ છીએ.
ચિરાગભાઈ, આમની આ શોપ છે અને એમનું પાછળ ઘર છે.
હાજી, બરોબર,
મેં જેવી રીતે તમને કીધું કે ઘરની સાથે અંદર બધી વસ્તુ બનતી હોય, પ્રોડક્શન થતું હોય.
હા હા, ઓકે, બરોબર.
તમારું શું નામ મોટા ભાઈ?
સાહેબ, મારું નામ વણકર મુકેશભાઈ છે અને હું
ઓકે મુકેશભાઈ, તો આપણે પહેલા પ્રોસેસ જોઈ લઈએ, પછી
હા, આ બધી
હા, પહેલા હું તમને કેવી રીતે
આપણે જે પણ, હા
વસ્તુઓ જોઈ શકો છો દુકાનમાં, એ વસ્તુ કઈ રીતે બને છે પેલા તમે એ બતાવી
એનું તમને લાઈવ
ઓકે,
દઈએ, અને પછી તમે આ દુકાન ઉપર આવીને આ વસ્તુ ખરીદી શકો.
ડેમો બતાવું.
એ ભલે શાલ હોય, કાપડ હોય, કોઈ બી હોય.
હા, જો પાછળની બાજુ તમને જો અહીંયા ચપ્પલ છે, એનું પણ કલેક્શન છે, લેડીઝ માટેના પર્સ પણ મળશે, કુર્તી છે, બધું મળશે.
તો અહીંયા જો, હા
તો પહેલા આપણે જોઈ લઈએ આપણે મેકિંગ પ્રોસેસ કઈ રીતે બને છે ને.
હા, ચાલો.
બતાવું.
હવે
સાહેબ, આ અમે એક શાલ બનાવીએ છીએ.
શાલ બની રહી છે ને?
હા, એ શાલ એક માસ્ટરપીસ છે અમારું.
ઓકે,
આ અમને બનાવતા 20થી 25 દિવસ લાગશે.
20થી 25 દિવસ જેટલો સમય.
હા, એક સાલને.
ઓહો હો, બરોબર.
અને આ બધું જે વૂલ છે એ વૂલ મરીનો વૂલ કહેવાય, ઓસ્ટ્રેલિયાથી આવે છે.
હા,
આ બધું ડાઈંગ અમે પોતે કરેલું છે.
ઓકે,
સમજી લો, આ બધા નેચરલ ડાય છે, કેમિકલ ડાય નથી.
નેચરલ. ઓકે,
હા, અને આ સાલ પૂરી થઈ ગઈ છે, બરાબર, બીજી ચાલુ થાય છે.
હવે બીજી બનાવવાનું છે.
હા, અને જે આ જે ડિઝાઇન પડે છે ને એ અમારી સાલનું એક લોક કહેવાય કે અહીંયાથી સાલ ક્યારેય તૂટે નહીં. આ મીરી નામની ડિઝાઇન પડે છે આ.
બરોબર, ડિઝાઇન.
હા,
અને આ સાલનું એપ્રોક્સિમેટલી આપણે કોસ્ટિંગ કેટલું રહેતું હશે સર?
આ સાહેબ અમે વેચશું 45,000.
45,000.
20 દિવસની મહેનત છે, આટલી હાથથી તો આટલા તો ભાવ
હા
હા, ઓબ્વિયસલી
રહેવાના જ છે.
હા, અમને સમજી લો ને 20-25 દિવસ લાગે, બરાબર.
20થી 25 દિવસ જેટલો સમય એક સાલમાં લાગે.
હા, અને અમે સમજી લો ને વૂલનું વણાટ કરીએ. અમારું અહીંયાનું કાલા કોટન છે, પછી દેશી વૂલ છે, અને બીજું ભાગલપુર બિહારથી ટસર સિલ્ક મંગાવીએ, એમનું પણ વણાટ કરીએ છીએ.
ઓકે, હમ હમ
એટલે અમારું ભુજોડીનું મેન કામ મોસ્ટલી વધારે અમારું નેશનલ એવોર્ડ તો અમને સાલ ઉપર મળેલા છે.
હા હા હા,
તો અહીંયાનું માસ્ટરી વિવિંગ માટે છે સાહેબ. સાહેબ, આ બધા આનું દોરો પણ અમે હાથેથી બનાવેલું છે. આ જે વૂલ છે ને, આપણે અહીંયાના કચ્છના લોકલ ઘેટા એના વાર લઈ આવીએ, દોરો હાથે બનાવી, પછી કલર કરેલો છે.
હાથેથી બનાવે. હા હા, ઓકે,
આ બધું A to Z process હાથનું આવે.
હાથથી. તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોયું કે મેકિંગ પ્રોસેસ કઈ રીતે થાય છે. સરસ મજાનું ભાઈ આપણને આખું યુનિટ જે એમનો જે બતાવ્યો છે, અને આ જગ્યા પરથી તમે હવે શોપિંગ કરી શકો છો.
બહુ સારું સાહેબ.
તો આપણે એપ્રોક્સિમેટલી જાણી લઈએ કે કેટલું કોસ્ટિંગ રહે છે, શું શું વસ્તુનું. તો આ જ એક સાલ છે, તમે જોઈ શકો છો. વર્ક જુઓ ખાલી તમે.
સાહેબ, અમારું આ જો આ અમારી છે ને દેશી વૂલની સાલ છે અમારી.
હાજી, દેશી વૂલની.
હા, આ બધું પ્રોસેસ હેન્ડનું છે, બરાબર.
ઓકે, બરોબર,
હા, અને ડાઈંગ, દોરા બનાવવાનું બધું પ્રોસેસ હાથનું, A to Z process, બરાબર.
બધું હાથથી બનેલું. જો, કેટલા દિવસ લાગતા હશે એપ્રોક્સી? આપણે અંદર હમણાં જોયું એટલું.
સાહેબ, આ એક સાલને બધું પ્રોસેસ કરીએ તો 5 દિવસમાં એક થઈ જાય.
5 એક દિવસ લાગે ને ઘણી સાલમાં તો પાછા તમે આગળ જે કીધું ને 15-20 દિવસ.
હા હા, પછી એક આ સાલ છે લ્યો, આ એક દિવસમાં એક બની જાય આરામ.
હા હા, એક દિવસમાં એક બની જાય. જો,
આ શું દોરા અમને તૈયાર મળે, કલર બલર કરેલા, સીધું વણાટ કરવાનું.
શું છે આની કિંમત ને પ્રાઇસ કેટલી રહેવાની?
આના 650, 650થી ચાલુ થાય અમારી સાલ.
600, 650. જોઈ લો તમે, 650થી. અને સાલનું આમ અંદાજિત આપણે કિંમતની વાત કરીએ તો કેટલા રૂપિયાથી અહીંયા આપણે ત્યાં શરૂ થઈ જાય છે?
જો મારા પાસે તો સાહેબ અમે 600થી કરીને લાખોમાં બનાવીએ છીએ.
ઓકે, લાખોમાં. હા હા
એટલે હા, જે અમારી એવોર્ડવાળી સાલ હોય એ લાખોમાં જાય, સમજી ને.
હા જી, બરોબર બરોબર છે.
હા,
અને આ જે આપણે જે જોયું એનું શું હશે કિંમત આની?
એ આપણે સાલ 3500 રૂપિયાની છે. હા, બરાબર.
3500 રૂપિયાની. જો, હેન્ડમેડ ટોટલી.
એક આ ડિઝાઇન છે. પછી એક અમે ધાબળો બનાવીએ છીએ.
ધાબળો, કચ્છી ધાબળા.
આ દેશી ધાબળા લ્યો, આ ટ્રેડિશનલ. હા, આ એક ધાબળો કહેવાય.
હા
અને અમારા દાદા બાપા આ વણાટ કરતા હતા.
હા જી, ઘણા મૂવીમાં અને ઘણી જગ્યાએ જોવામાં આવ્યું હશે.
જો આ દેશી ધાબળા. હા
બધી આ એન્ટિક વસ્તુ કહેવાય, કચ્છની ઓળખ.
હા, દેશી બધા ધાબળા.
જો આનું વર્ક ખાલી તમે જોશો ને એટલે તમને અંદાજો મિત્રો આવી જ જશે. જો કેટલું બારીકાઈથી બધું હેન્ડ વર્ક કરેલું હોય છે. શું કિંમત છે આની?
સાહેબ, આ ધાબળો 6000 રૂપિયાનો ધાબળો છે. હા, બરાબર.
6000 રૂપિયાનું કોસ્ટિંગ છે આનું. બરોબર.
પછી એક અમારી સૌથી સદાબહાર ડિઝાઇન સાલમાં વધારે આ હાલે છે, ચોમક ડિઝાઇન કરીને નામ છે.
હા જી, ઓકે.
આનું નામ ચોમક.
ચોમક,
હા, આ સાલનું નામ ચોમક ડિઝાઇન.
બરોબર, ઓકે.
અને જે તમને કીધી ને અમે સાહેબ, આ એક સાડી બનાવીએ છીએ અમે.
શું છે આની કિંમત કેટલી રહેવાની છે આપણે? ઓકે.
આ હમણાં ભુજોડી સાડી કહેવાય.
ભુજોડી સાડી.
હા, આ આખી હેન્ડ વિવિંગ, જે તમે કીધું ને મેં સિલ્ક વાપરું છું બિહારથી, આ સિલ્ક છે.
હા હા, ઓકે. સિલ્કનું છે.
હા, અને એનામાં આખી ટ્રેડિશનલ સાડી આ સાડી છે, પ્યોર સિલ્કની સાડી કહેવાય, ટસર સિલ્કની.
ઓહ,
આખી ટ્રેડિશનલ ડિઝાઇન છે આ ભુજોડીની.
બરોબર છે.
એમાં સમજી લો આ રીડિઝાઇન, આ જે મારી તમને લોગો બતાવ્યો એ મારો સ્પેશિયલ મારો જે આ થીમ, હા, એ છે,
હા જી, બરોબર. શું છે આ સાડીની કિંમત ને?
બરાબર. આ સાડી 9500 રૂપિયાની સાડી.
9500 રૂપિયા. ઓકે, ખૂબ જ સરસ ભાઈ હેન્ડવર્ક.
એ બધું અમે સાડી, સૂટ પીસ
અને જો તમે ભાઈ આવી એન્ટિક વસ્તુ પહેરવાના કે એવા શોખીન હોય ને તો આ માર્કેટ જો તમે વ્હાઇટ રણ કચ્છ ફરવા આવો ને તો આ ભુજોડી માર્કેટને એક્સપ્લોર કરવાનું ભૂલતા નહીં.
આ બનાવીએ છીએ પ્યોર લેધરનું બેગ, ચામડાનું, ઓરિજિનલ લેધરમાં.
ઓકે,
અને આ જે વર્ક છે એ પણ લેધરનું જ છે.
ઓરિજિનલ લેધરમાં.
આ બધું હા,
એની અંદર વર્ક કરેલો છે.
ઓકે, આ બધું લેધર વર્ક.
લેધરમાં લેધરનું, હા, A to Z. અને આખું હેન્ડથી બનાવેલો. જો આ ટાઈપનું આખું એનું બેલ્ટ આવે, આ આખું એમ ટાઈપનું.
વાહ,
હા,
વાહ ભાઈ વાહ, હા, આવું તો ભાઈ મેં પ્રથમ વખત જોયું છે.
મોડર્ન એકદમ હેન્ડીક્રાફ્ટ મોડર્ન.
અને નારણભાઈ આપણને સ્પેશિયલ માર્કેટ એક્સપ્લોર કરાવવા લઈ આવે છે. જો તમે કચ્છ ફરવા માંગતા હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમનો પણ નંબર આપણે પ્રોવાઈડ કરી દઈએ છીએ, જેથી કરીને આખું જે છે કચ્છ છે એ તમને સરસ રીતે ફરાવશે.
હા, જો આ ટાઈપનો આખો સાહેબ આ એ કરીએ છીએ અમારું બધું.
તો આ પ્રમાણેના તમને ઓકે,
પછી આ પણ હેન્ડમેડ છે બધી. આ ટ્રેડિશનલ અહીંયાનું જે પાકાનું વુડ આવે એનામાં બધી બનાવેલી ખાટલી કહેવાય એ પણ આપણે બનાવીએ છીએ સાહેબ.
બરોબર, ઓકે, બરોબર. અને તમારી પાછળ સર આ બધું મોજડી ને બધું લાગ્યું છે, ચપ્પલ ને, તો આમાં કેટલા કિંમતથી શરૂ થઈ જાય છે આમાં?
હા, એ બધું હેન્ડમેડ. આમાં સાહેબ 300થી કરીને બધી અલગ અલગ રેન્જ આવે.
300 રૂપિયાથી, 300 રૂપિયાથી શરૂ થઈ જાય ને, બરોબર છે.
હા હા, પછી હા, આમાં ચામડાની આવે.
જો
ઘણા લોકો ચામડા ન પહેરતા હોય તો વગર ચામડાની પણ બનાવીએ બધું.
ન પહેરતા હોય, બરોબર, બરોબર છે.
હા, જેવી કસ્ટમરની ડિમાન્ડ ઉપર બધું બનાવીએ.
તો એમાં પણ તમે જોઈ શકો છો કે ઘણું બધું કલેક્શન છે
આ શેની બનેલી છે?
આ વગર લેધરની છે આમાં.
વગર લે.
હા, પછી એક આ કાલા કોટનનું હમણાં માર્કેટ છે, તમને ખબર હોય તો.
ઓકે, હાજી,
જુઓ, આ એક વસ્તુ બતાવી, એ પણ બહુ એનું હમણાં માર્કેટ છે, બરાબર.
બરોબર.
આ એક સાલ છે, આનું કોટન આપણે અહીંયા કચ્છમાં તૈયાર થાય છે.
હા, કચ્છમાં તૈયાર થાય, બરોબર.
હા, અને તમને ખબર હોય તો કોટનનું જે બીજ આવે ને ફૂલ, તો ફૂલને અમે પીસી નાખીએ છીએ, તો આખું આ ઓર્ગેનિકનું.
હાજી, ફીલ ફૂલ. ઓકે, ઓર્ગેનિક રીતે.
હા, જુઓ, આખી હાથથી બનાવેલું છે, એના ડોટ ડોટ આવશે. લ્યો, આ જે કાળા કાળા દેખાય છે ને,
હા
હા હા હા
તો એ બધાએ એમની ઓળખ છે એ બધું હેન્ડસ્પન.
હા હા, ઓકે,
આ કાલા કોટન કહેવાય. એમનું પણ હમણાં સાહેબ આના 2100 રૂપિયા છે દુપટ્ટાના.
શું કિંમત છે આની? 2100 રૂપિયામાં. જો તમારા હોમ ડેકોરને રિલેટેડ ઘણી બધી વસ્તુઓ છે.
હા, એ બધું એ
આ શું છે?
કચ્છી બધી ઓળખ,
મડવર્ક કહેવાય, માટીકામ.
મડ વર્ક, જે કચ્છના
મડ વર્ક.
હા, આ જુઓ, આ મેં એક બનાવી છે.
હેન્ડીક્રાફ્ટ વર્ક છે. એ કઈ રીતે, અચ્છા, તમે બનાવેલું છે?
આ મારી સ્પેશિયલ ડિઝાઇન છે. હા,
એ કઈ રીતે બનેલું છે?
એ સાહેબ આમાં સમજી લો તાલાબની માટી આવે, ફેવિકોલ આવે, ઓઇલ પેન્ટ કલર આવે, બરાબર.
હમ હમ બરોબર.
એ ત્રણ ડિઝાઇનનું એમાં અમે મિક્સ કરી અને જેમ કેમ આટો ગોઈએ એવી રીતે બનાવી અને પછી આમ લગાવવામાં આવે.
હમ હમ હા હા, બરોબર. એટલે ટોટલી બધું હાથની બનાવટ છે.
અને તો એ ટુ ઝેડ.
એ સિવાય પણ તમને જો ભાઈ આ પ્રમાણેના જે લેડીઝ પર્સ છે, લેડીઝ પર્સ
હા, એ છે બેગ છે. હા,
અલગ અલગ મોડર્ન ટાઈપની ડિઝાઇન હેન્ડીક્રાફ્ટ સાથે.
અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન,
પછી એક આ વસ્તુ પણ તમને બતાવું, આ અલગ છે જુઓ.
એ બધું તમને અહીંયા મળી જાય.
આ ઘરે
હા હા, આ કોપર બેલ્ટ છે આખું.
કોપર બેલ, પેલું મેડિટેશન.
હા, એ બધું પંચધાતુથી બનાવેલું આવે. એ પણ બધું કામ કર્યું છે આપણે. આ શું જૂના જમાનામાં સમજી લો ડોર બેલ્ટ ન હતા, તો આ વસ્તુ અમે ડોર બેલ્ટની તેમ પણ યુઝ થાય છે.
હા, બરોબર.
જે રાજાશાહી વખતમાં હતી ને આ વસ્તુ હાલતી હતી, તો ઓટોમેટિક વાગે એટલે ખબર પડી જાય કે કોઈ આપણે આવેલા છે.
હા, ખબર પડે. કોઈ
હા
સરનું આપણે એડ્રેસ એકવાર આપણે જણાવી દઈએ, જેથી કરીને કોઈ વ્યુઅર હોય જેને અહીંયા આવવું હોય તો અહીંયા આવી શકે.
સાહેબ, મારું નામ વનકર મુકેશ છે.
ઓકે
મારી દુકાનનું નામ શિલ્પ આર્ટ ક્રાફ્ટ શોપ છે અને ભુજોડી ગામ મારું, મેન માર્કેટમાં મારી પોતાની દુકાન છે.
ઓકે
અને ગમે એને આવવાનું હોય તો મેન હીરાલક્ષ્મી પાર્ક રોડ કહેવાય મારી, હા, એના ઉપર મારી પોતાની દુકાન છે સર.
ઓકે. મિત્રો, કચ્છ આવો ને તો માર્કેટ જરૂરથી એક્સપ્લોર કરજો. ઘણી બધી વસ્તુ તમને આ માર્કેટમાં જ્યાં તમે કોઈ જગ્યા નહીં જોયો ને એ બધું વસ્તુ તમને અહીંયા બનતા પણ જોઈ શકો છો અને ખરીદી પણ તમે અહીંયાથી કરી શકો. તો મિત્રો, માર્કેટ એક્સપ્લોર કરતા કરતા આપણે એક જગ્યાએ પહોંચી ગયા છે. નામ છે શારદા હેન્ડીક્રાફ્ટ, કે જ્યાં તમને બહાર આ પ્રમાણેનું કુર્તી અને ડ્રેસનું કલેક્શન અહીંયા મળી જાય છે. આપણી સાથે આ સર પણ જોડાઈ ગયા છે. કેમ છો સર?
બસ મજામાં.
સર, આપણે આ રેટ છે ક્યાંથી શરૂ થાય છે?
શોર્ટ કુર્તી 450થી, લોંગ 550થી.
ઓકે, જો 450, 550 અલગ અલગ રેટમાં તમને જો કુર્તીનું જબરજસ્ત કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. જો આ બધું તમારે લેવું હોય ને તો સ્પેશિયલ તમારા ભુજોડી માર્કેટમાં આવવું પડે છે. હવે આપણે અંદર પણ જઈએ છીએ અને થોડી ડિટેલ તમને જણાવું.
અમારી પાસે કચ્છી હેન્ડીક્રાફ્ટમાં શાલ, sari, dress, top, bedsheet, chaniya choli, gents kurta, કાપડ ઉપર મોસ્ટ ઓફ બધી વસ્તુ મળી જશે.
okay, બધી વસ્તુ મળે. બરોબર. જોજો
શોર્ટ કુર્તી છે, લોંગ કુર્તી છે, આ બધી શાલ છે, આ ડ્રેસનું કાપડ છે, આ બધી બેડશીટ છે, કચ્છી વર્કવાળી, પ્રિન્ટવાળી.
શાલનું બધું. ઓકે, બરોબર છે. બેડશીટ છે બધી એમ ને? ઓકે, જો કેટલું બધું કલેક્શન છે આ બધું.
હા, પછી અજરખના સ્ટોલ આવશે.
ના, બેડશીટમાં આપણે એકાદી જરા થોડું સેમ્પલ ખોલજો.
હા, બતાડી દઈશ.
બરોબર. અને કેટલા રૂપિયાથી આમ રેટ શરૂ થતો હોય છે જનરલી?
બેડશીટ ચાલુ થશે 650 રૂપિયાથી લઈ 1800 રૂપિયા.
650 વાળી એક બતાવજો ને સેમ્પલ.
Double bed bedsheet king size સાથે બે પીલો આવશે, કલરની કાપડની ફૂલ જવાબદારી.
ઓકે, 650, 650.
650 રૂપિયા. આવશે 750 રૂપિયા.
ઓકે, 50 ડિઝાઇન, શું વાત કરો છો?
50 ડિઝાઇનો આવશે આમાં. હાજરમાં 50 ડિઝાઇનો. કિંગ સાઇઝ સાથે બે પીલો, કલરની કાપડની ફૂલ જવાબદારી, મશીન વોશ કરવાની છૂટ.
બરોબર. તો એ સિવાય પણ તમે મિત્રો જોઈ શકો છો
એ સિવાય નાના છોકરાઓના કુર્તા પજામા છે, ફ્રોક છે, બાંધણીની સાડી છે, અજરખની સાડી છે, 3 પીસ ડ્રેસ મટીરિયલ છે.
કે ઘણું બધું કલેક્શન અહીંયા તમને મળી રહે. જો નજીક થોડા આવી જાઓ, હું તમને બતાવી દઉં.
આ આવશે મોડલ સિલ્ક ઉપર સાડી, લગડી પટ્ટાવાળી, પટોળા પ્રિન્ટ કહેવાય.
સાડી, ઓકે, આ બધી કેટલા રૂપિયાથી શરૂ થતી છે સાડીમાં?
બધી અલગ અલગ 2000 રૂપિયાથી ચાલુ થાય.
2000 રૂપિયાથી શરૂ થાય. ઓકે,
આ આવશે મોડલ સિલ્ક ઉપર નેચરલ ડાઈ ઉપર સાડી, 3500 રૂપિયા.
બરોબર છે. તો સાડીમાં પણ ઘણા બધા તમને અહીંયા ઓપ્શન મળી રહે.
આ સાડીઓ છે, આ બધા દુપટ્ટા છે. આ ચંદેરી સિલ્ક ઉપર સાડી આવશે. આ બધા બાંધણીમાં ડ્રેસ મટીરિયલ આવશે અજરખમાં.
ડ્રેસ મટીરિયલમાં કેટલાથી શરૂ થાય?
ડ્રેસ મટીરિયલ 550થી, 550થી લઈ 3000 રૂપિયા સુધી.
550થી, 550થી શરૂ થઈને 3000 સુધીનું કલેક્શન.
સિલ્ક ફેબ્રિક સુધી આવશે. આ બાજુ છે એ બધી આ અજરખની સાડીઓ છે બધી.
પછી આ સામે જે લાગે આ બધી અજરખની સાડીઓ છે. જો રેટ પણ તમને નજીકથી તમને બતાવું. જો 4000 છે આના 3500 છે, 3000.
બધામાં રિઝનેબલ થઈ જશે.
અને આમાં પાછા આપણા કોઈ વ્યુઅર આવે તો સર થોડું ડિસ્કાઉન્ટ કરી આપજો ને, 10% ડિસ્કાઉન્ટ પણ મિત્રો આપણને કરી આપશે.
કરી આપશું, 10% ડિસ્કાઉન્ટ કરી આપશું.
જો તો સર એકવાર આપણા જે શોપ છે એનું એડ્રેસ એકવાર રિપીટ કરી દે, જેથી કરીને કોઈ વ્યુઅર છે અહીંયા આવી શકે.
Sharda handicraft, Sharda handicraft, Hiralaxmi park road, Bhujodi, Bhuj, Kutch. Bhujodi ગામની અંદર આવતા મેઇન રોડ ઉપર જમણા હાથે આવશે શારદા હેન્ડીક્રાફ્ટ, મોટી દુકાન છે.
તો નારાયણભાઈ, આપણે અહીંયા અંદાજિત વાત કરીએ આપણે તો આ ગામમાં કેટલી શોપ હશે?
હા, અહીંયા જુઓ ને 20થી 25 શોપ છે.
20થી 25 શોપ. એટલે પાછળ બેક સાઈડ પર ઘર હોય કે જ્યાં બધું બનતું હોય ને બધું.
હા, જે ઓરિજિનલ શોપ છે, બેકેનું આગળ બનતું હોય છે. હા
અને આ પ્રમાણેનું જો તમને પાછળની બાજુ પણ તમને મિત્રો દેખાતું હશે કે ઘણું બધું કલેક્શન છે. તમે આ માર્કેટમાં આવશો ને રૂબરૂ તો તમને ખૂબ જ વધારે મજા આવી.
હા,
આ સિવાય જો આપણે આ માર્કેટમાં આપણને આ પ્રમાણે ઓઢવા માટેની જે ગોદડી છે, સિંગલ બેડ ડબલ બેડની બધી મળે, બધી મળી રહે. તો આ તમારે જે ખોલો છો કે સિંગલ બેડની ડબલ? જો સિંગલ બેડની. અને આ પ્રાઇસ કેટલી છે આની કિંમત? 850 રૂપિયા સિંગલના. સિંગલના 850 રૂપિયા અને ડબલ બેડના છે એના સિંગલ બેડના 850 અને ડબલ બેડના 1250. જો એમાં પણ જો કેટલી બધી આમ પેટર્ન છે. જો એક આ એક સેમ્પલ તમને ખોલીને તમને બતાવું. જો બરાબર,
ભુજથી 14 કિલોમીટર બારે ભુજોડી ગામ.
ઓકે,
અને આ ભુજોડી ગામ છે ને એવું ગામ છે જ્યાં તમને દરેક ઘરમાં નેશનલ એવોર્ડેડ મળશે.
હા હા, ઓહો, બરોબર,
જે અહીંયાનું જે માર્કેટ કલ્ચર છે એવી રીતે છે કે ઘરની અંદર જ બધું બનતું હોય છે, હેન્ડીક્રાફ્ટ ચીજો બધી, અને આઉટ સાઈડમાં જે થોડી ઓરડી હોય એની અંદર દુકાન બનાવેલી હોય છે.
હા હા, બરોબર, ઓકે ઓકે, બરોબર, ઓકે
લગભગ અહીંયા એવું કોઈ નોર્મલ દુકાન નથી. તમે જે બી વસ્તુ અહીંયા બની રહી છે, જે હેન્ડીક્રાફ્ટ, બધું હેન્ડીક્રાફ્ટ વિલેજ તરીકે જ ઓળખાય.
ઓકે, હા હા,
ભુજોડી વિલેજ એટલે હેન્ડીક્રાફ્ટ વિલેજ.
ઓકે, હેન્ડીક્રાફ્ટ વિલેજ,
તમને ચલો એની અંદર બતાવું કે કઈ રીતે એનું કલર, નેચરલી કલર કઈ રીતે આપે છે, કઈ રીતે ઓરિજિનલ ધાગાથી બનાવી રહ્યા છે અહીંયા.
હા જી, હા,
આ વસ્તુ હેન્ડીક્રાફ્ટ અહીંયા બની રહી છે.
બરોબર છે. જો તો આખું ગામમાં ઘણી બધી જગ્યાએ છે આ બધું બનતું બી આપણે વિડીયોમાં જોઈશું.
હા,
અને સાથે સાથે શોપિંગ પણ જો તમારે કરવી હોય ને એ પણ જો સરસ મજાનો ભાઈ વિન્ટેજ દરવાજો આપણો ખુલી ગયો છે. અને આ જગ્યા પર જે બધું પ્રોડક્શન થાય છે ને એ હું તમને હવે આગળ વિડીયોમાં બતાવું.
સામે જુઓ, આ જે કલર, ધાગાના કલર દઈને સુકવાયેલું હેન્ડીક્રાફ્ટ સોલ. સોલ માટે સૌથી વધારે અહીંયા કચ્છી સોલ વખણાય છે.
હા હા,
તમે જોશો ફોરેનર લોકો બી અહીંયા આવતા હોય છે.
Indigo. It make the soil poor. That is the reason there was a big war in India, in eastern, northeastern part of India, Bengal. Indigo war was there. The Britishers, they came here for the indigo because natural indigo from India was very expensive in the Europe. And in this indigo, basically the fixing of indigo is
જેવી રીતે તમે આગળ હમણાં વિડીયોમાં જોયું, ઇન્ડિગો જે કાપડ કેરેલાથી એનું આખું જે છોડ હોય એ લઈ એની સાથે લોખંડ, ખજૂર, જૂની ખજૂર એ રીતે મિક્સ કરી લગભગ 30થી 40 દિવસની પ્રોસેસ હોય છે કાપડ બનવાની.
હમ હમ,
અને એનું જે નેચરલ કલર આવે છે એ આપણે જે કોલ્ડ કન્ટ્રીઓ છે એના માટેનું હોય છે.
હા,
તમે જોઈ શકો છો એની પ્રોસેસ થયા પછી આગળ અહીંયા તો બને છે ધાગા, કાપડ બને છે.
આખી અહીંયા બધી પ્રોસેસ થાય, બધું બને. જો આ મેન્યુફેક્ચરિંગ, જો ધાગાને તમને નજીકથી તમને જો બતાવું, આ જો આ પ્રમાણેનું આખું પ્રોસેસ છે.
હા,
ઘણા બધા કારીગરો અહીંયા લાગતા હોય છે, ખૂબ આખું મહેનતવાળું પ્રોસેસ થાય.
મશીન, યસ, હેન્ડીક્રાફ્ટ આખું હાથથી બનતું હોય છે.
ત્યારબાદ અહીંયા જેને કલર આપવામાં આવે છે ને એ યુનિટમાં તમને લઈ જાઓ.
હવે તમે એ જે મેં તમને ઇન્ડિગો વસ્તુ કીધી, આ કાપડ છે ઇન્ડિગો કલર.
જો
હવે આ કલરને જો અહીંયા તડકામાં રાખ્યું હોય તો તરત જ આ કલર નીકળી જશે. આ સ્પેશિયલ ફોર, હા, વિદેશી કન્ટ્રી જે ઠંડા પ્રદેશો છે, માત્ર ત્યાં એની ખૂબ મોટા પ્રમાણમાં માંગ અને એકદમ, હા, બહુ હેલ્ધી છે.
એકદમ નેચરલ કલર છે, ખૂબ મોટા પ્રમાણે ડિમાન્ડ હોય છે. અને આ જે સ્કિન માટે છે ને એકદમ હેલ્ધી રહે. જો એમાં ઘણા બધા કલર છે, અહીંયા મરૂન કલર છે.
આ બધો નેચરલ કલર બધું થઈ રહ્યું છે.
આ બધા ટોટલી જે પણ વસ્તુ આજે તમને દેખાઈ રહી છે ને વિડીયોમાં, એ તમામ વસ્તુ છે ને એ નેચરલ કલરોથી બનેલી છે. જો I hope કે મિત્રો આજનો બ્લોગ તમને જોવાની ખૂબ જ મજા આવી હશે. અને હવે કચ્છ આવો અને એમાંય ખાસ ભુજ બાજુ, તો આ ભુજોડી માર્કેટને એક્સપ્લોર કરવાનું ભૂલતા નહીં. જો અમારી ભાઈ શોપિંગ થઈ ગઈ છે અને સરસ મજાનું ભાઈ નારાયણભાઈએ આપણને ભાઈ એક્સપ્લોર કરાવ્યું છે, એના માટે ખૂબ દિલથી thank you.
Welcome. જો કોઈને પણ આવવાનું હોય, જે પણ ચિરાગભાઈના દર્શકો છે જોતા એમના બ્લોગ, બિંદાસ આવો તમે અને ચિરાગભાઈનું નામ આપજો, ખાસ તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
ડિસ્કાઉન્ટ પણ થોડું ઘણું મળી જશે.
100%, 100%.
અને ટાઈમિંગની આપણે વાત કરીએ ને, આ કેટલા વાગે ચાલતું હોય છે સવારથી સાંજ સુધીમાં?
સવારે 8 વાગ્યાથી નોર્મલ બધી દુકાનો ખુલતી હોય, 8-9 વાગ્યાથી, અને સાંજે 8:30 સુધી, 8:30 9 વાગ્યા પછી ક્લોઝિંગ થાય છે અહીંયા.
ઓકે, બરોબર.
બપોરે તમે એકદમ 1થી 3 વાગ્યાના ટાઈમમાં ના આવો તો સારું, કેમ કે બધા જમવાનું ગોઠવતા હોય તો તમને પ્રોપર એનું માર્કેટ ના મળે.
હા જી, બરોબર.
હા હા,
માર્કેટનો, હા, બધી શોપ તમને એ ટાઈમમાં ક્લોઝ પણ મળી શકે છે.
યસ,
એટલે બેસ્ટ ટાઈમિંગ એવો છે કે 10થી 1 કાં પછી 3 વાગ્યા પછી આવજો ને તો તમને ઘણું બધું કલેક્શન અહીંયા તમને સારા રેટમાં મળી જશે.
શ્યોર.
વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા, નવા લોકેશન સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. જય હિન્દ. રાધે રાધે.
રાધે રાધે.
<laughs>